લોકસભાની ચૂંટણીમાં આખા ગુજરાતમાં સૌથી રસપ્રદ ચૂંટણી જો બની હોય તો તે ભરૂચની. અહીં કોંગ્રેસ સાથે ગઠબંધન થતા આમ આદમી પાર્ટીએ પહેલાથી જ પોતાના ઉમેદવાર તરીકે ચૈતર વસાવાને જાહેર કરી દીધા હતા. ભરૂચની સીટ પર ચાલીસ વર્ષ પછી બરાબરની ટક્કર જોવા મળી રહી છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું છું અમરીન અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. સૂત્રોની માનીએ તો ભાજપ આ વખતે મનસુખ વસાવાને રિપીટ કરવા નહોતી માંગતી, કારણ કે ભાજપના જ કાર્યકરો મનસુખ વસાવાની કામગીરી પર અને તેમના સ્વભાવના લીધે નારાજ હતા અને મનસુખ વસાવાને ટિકિટ ન આપવા તેમના જ કાર્યકરોએ લોબિંગ પણ કર્યું હતું. મનસુખ વસાવાના કાર્યક્રમમાં ભાજપના કાર્યકર્તાઓ ફક્ત ખાનાપૂર્તિ કરાવવા જ જાય છે. તેઓ મનસુખ વસાવાથી તો ખુશ નથી જ જોવા મળ્યા, કારણ કે જે મનસુખ વસાવાનો સ્વભાવ રહ્યો છે તેમનાથી જે ભાજપના કાર્યકરો છે તે ખૂબ જ દુખી અને નાખુશ જોવા મળ્યા છે. વાત કરીએ હવે ચૈતર વસાવાની, તો ચૈતર વસાવાએ અત્યારે બે વાતોને ધ્યાને રાખીને પોતાનો ચૂંટણી પ્રચાર કરે છે. પહેલું તો આદિવાસી અને મુસ્લિમનું કોમ્બિનેશન પોતાના ભાષણમાં તે વારંવાર કરતા રહે છે. તે બીજેપીની પદ્ધતિથી પોતાનું આખું પ્રચાર કરે છે. પોતાની સ્વાભિમાન યાત્રા જે છે તે પણ તે બીજેપીની પદ્ધતિ દ્વારા કરે છે. ચૈતર વસાવા પોતાના ભાષણમાં આદિવાસી સમાજના સામાજિક મુદ્દાઓ અને વિકાસથી જે લોકો વંચિત થયા છે તેમની પણ વાત કરે છે. આદિવાસી મુદ્દા અને નર્મદા ગામને જે નુકસાન થયું હતું તે વાતનો પણ તે મુદ્દો ઉઠાવે છે. ચૈતર વસાવા વારંવાર પોતાના ચૂંટણી પ્રચારમાં મુસ્લિમોને પોતાની તરફ આકર્ષિત કરવા વારંવાર તેઓ કહી રહ્યા છે કે હું મારી જીતને સ્વર્ગીય અહેમદ પટેલને સમર્પિત કરીશ. મહત્વનું છે કે મનસુખ વસાવા છ ટર્મથી એટલા માટે જીતે છે કે અહીં તેમની સામે કોંગ્રેસે ક્યારેય આદિવાસી ઉમેદવારને ઊભો નથી કર્યો. તેઓ હંમેશા મુસ્લિમ ઉમેદવાર ઊભા કરે છે અથવા કોઈ બીજા સમાજ સમાજમાંથી ઉમેદવારને ઊભા કરે છે, પરંતુ આ વખતે વસાવા વર્સેસ વસાવાનો જંગ જામ્યો છે. ચૈતર વસાવાને હલકામાં લેવાનું ડેડિયાપાડા વિધાનસભામાં જ ભાજપને ભારે પડ્યું હતું. ડેડિયાપાડા વિધાનસભાનો પ્રચાર નરેન્દ્ર મોદી પોતે કરવા ગયા હતા, તો પણ ત્યાં જંગી બહુમતીથી ચૈતર વસાવાનો વિજય થયો હતો. એટલું જ નહીં, ડેડિયાપાડા વિધાનસભાનો પ્રચાર નરેન્દ્ર મોદી, અમિત શાહ અને રવિન્દ્ર જાડેજા ગયા હતા, તો પણ વિધાનસભા હારી ગયા અને ડેડિયાપાડા વિધાનસભામાંથી ચૈતર વસાવાનો જંગી બહુમતીથી વિજય થયો હતો. એક તરફ મનસુખ વસાવાને ટિકિટ આપવા મામલે ભાજપના જ કાર્યકરો ખુશ નથી, બીજી તરફ જોવા જઈએ તો mansukh vasava અને chaitar vasava બંને પોતપોતાના પ્રચારમાં લાગી ગયા છે. તો હવે જોવાનું એ રહ્યું કે ગઠબંધનથી ચૂંટણી લડવામાં આવે તો કોને કેટલો ફાયદો અને કોને કેટલું નુકસાન. આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.